નર્મદામાં આભ ફાટ્યું. રાજપીપળામાં વરસાદની ધુઆધાર બેટિંગથી જળબંબાકારની સ્થિતિ. ધોધમાર વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. સ્ટેશન રોડ, દરબાર રોડ, કાછિયાવાડ વિસ્તારમાં પાણી ભરાયા. મુખ્ય માર્ગો નદીપટમાં ફેરવાયા. narmada જિલ્લામાં આજે ફરી એકવાર આભ ફાટ્યું. રાજપીપળામાં વરસાદની ધુઆધારા બેટિંગથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. narmada જિલ્લામાં પણ બપોર બાદ ધોધમાર વરસાદ તૂટી પડ્યો. છેલ્લા 2 દિવસથી વરસાદે લીધો હતો વિરામ. આજે બપોર બાદ ધોધમાર વરસાદ તૂટી પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ખાસ કરી સ્ટેશન રોડ, દરબાર રોડ, કાછિયાવાડ વિસ્તારમાં પાણી ભરાતા મુખ્ય માર્ગો નદીપટમાં ફેરવાયા હતા, જેના કારણે પાણી ભરાતા રાહદારીઓની મુશ્કેલીમાં વધારો થવા પામ્યો. આવતીકાલથી શરૂ થનારા ગણેશ મહોત્સવના રંગમાં ભંગ પડ્યો. મૂર્તિના વેચાણકારો ચિંતામાં મુકાયા હતા. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.